ગ્રીનલીફ વોટર પાર્કમાં એન્ટર થતા જ સહેલાણીઓ સાથે હવે સંવાદ કરવાનો છે. ક્યાંથી આવો છો?
જામનગરથી.
રાજકોટમાં આવ્યા છો આજે ગ્રીનલીફ વોટર પાર્કમાં, કેવી મજા આવે છે?
ખૂબ જ આનંદ આવ્યો અમને, અને એમાં પણ ફેમિલી સાથે તો અનેરો આનંદ આવ્યો.
અચ્છા, શું તમને અહીંની વ્યવસ્થા કેવી લાગી?
એકદમ વ્યવસ્થિત, અને બાળકો માટેની જે અલગ વ્યવસ્થા છે એ તો એકદમ સરસ છે.
વાહ, ખાસ તો શું આજે કહેવાય ને ઉનાળામાં ઠંડક મેળવવા માટેનું આ વોટર પાર્ક કેવું લાગ્યું?
મસ્ત મજા આવી ગઈ ખરેખર.
આમ તો આપણે જોઈએ છીએ કે આખો દિવસ.
અમે અહીંયા બીજી વખત આવ્યા છીએ. લાસ્ટ યર પણ આવ્યા હતા અને સેકન્ડ યર પણ અહીંયા જ આવ્યા છીએ.
તમારી ફેવરેટ કઈ રાઈડ છે અહીંયા?
મારી ફેવરિટ ત્યાં જે મોટી રાઈડ છે એ.
વેવ પુલની કેવી મજા લ્યો છો?
વેવપુલમાં તો જ્યારે એક દોઢ કલાકનો આનંદ હોય છે, અનેરો આનંદ હોય છે.
ફેમિલી સાથે આનંદ આવી રહ્યો છે?
એકદમ.
ક્યાં છે આપનું ફેમિલી?
આ બધા અમારા ફેમિલીના માણસો છે. અમે અત્યારે એકવીસ જણા એક સાથે આવ્યા છીએ.
ક્યાં બાત હે! તો એન્જોયમેન્ટ એટલે ગ્રીનલીફ water park.
Yes, of course.
વાહ વાહ વાહ. આપણે બેન પાસે જાણવું છે, એન્જોયમેન્ટ કરવા આવ્યા છો?
ખ્યાતિ
શું કેવું છે, ગ્રીન લીફમાં આવ્યા છો આજે?
બહુ જ મજા આવે.
અમારા ફેમિલીના જ છે.
મોજ મજા આવે? બેન, આમ તો ગૃહિણીઓ ઘરે રહેતી હોય છે, કામ કરતી હોય છે, જ્યારે આવી જગ્યાએ આવે કેવી મજા આવે ત્યારે?
ટેન્શન ફ્રી આજે.
Tension free. વાહ વાહ
ઘર ઘરની જગ્યાએ છે, અમે અહીંયા છીએ બસ.
વાહ વાહ વાહ. ઘર ઘરની જગ્યાએ છે, કહેવાનું છે સહેલાણીઓનું આનંદ કરી રહ્યા છે. હજુ આપણે ઘણા સહેલાણીઓ છે, એમની સાથે વાત કરીશું, આપણે એમના ફેમિલી જોડે વાત કરીશું.
ફેમિલીનો ફોટો લ્યો તો અમને વધારે મજા આવશે.
યસ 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 યસ, આવી જાઓ બધા, આવી જાઓ ફેમિલી સાથે. સ્પેશિયલ જામનગરથી આપ જોઈ શકો છો, આ જામનગરથી આ લોકો રાજકોટ ગ્રીનલીફ વોટર પાર્કમાં આવ્યા છે. કેવી મજા આવી રહી છે? ફૂલ મોજ. આ તો સહેલાણીઓનો ઉત્સાહ ગ્રીનલીફ વોટર પાર્કમાં. રાજકોટિયન્સ હંમેશા હરવા ફરવાના શોખીન જ હોય છે, ત્યારે મારી સાથે આપણા રાજકોટિયન્સ જોડાઈ ગયા. યુવાનો સાથે વાત કરીશું. ગ્રીન લીફમાં આવ્યા છો, કેવી મજા આવી?
ખૂબ જ મજા આવે છે. બસ વીકેન્ડનો માહોલ છે એકદમ, બસ એન્જોય. અને રાજકોટના તો લોહીમાં છે એન્જોય.
વાહ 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 વાહ.
વીકેન્ડ હોય એટલે દિવાળી જેવું.
તમે શું કહેશો? તમે આજે ખૂબ આનંદમાં છો,
બસ વેકેશન છે એટલે વોટર પાર્કમાં આવીને નાહીને મજા કરીએ છીએ.
ગ્રીન લીફમાં કેવું લાગી રહ્યું?
ગ્રીન લીફમાં બહુ મજા આવે છે અને બધી ફેસિલિટી પણ સારી છે આ લોકોની.
ખાસ તો તમારી ફેવરિટ રાઈડ કઈ છે?
મારી ફેવરિટ રાઈડ એ છે.
ઓકે, એકવાર આપણું થઈ જાય રાજકોટિયન્સ નું આ મોજા.
હા, મોજ, હા.
વાહ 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 વાહ, આવી મોજ છે અમારા રાજકોટના લોકોની. ભાઈ, દિવાળી જ ગણી લ્યો આજે. કહેવાય ને બાળા રાજા હંમેશા સાચા હોય છે. આ મારા બાળા રાજા અત્યારે અહીંયા છે, આપણે એમની સાથે વાત કરીશું. કેવી મોજ આવે છે?
ફૂલ મજા આવે.
ક્યાંથી આવ્યા છો?
રાત જગત નાકેથી.
રાજકોટ. રાજકોટ રાજકોટ રાજકોટ. આવો આવો આવો.
કોની કોની સાથે આવ્યા છો? મમ્મી ફેમિલી સાથે આવ્યા છો?
મમ્મી મમ્મી સાથે. હા.
અહીંયા શું તમને વધારે શેમાં મજા આવે છે?
રાઈડમાં.
રાઈડમાં મજા આવી?
હા.
ખાસ તો કેવી આનંદ કેવી આવે, ટાઢક કેવી છે?
બહુ મજા આવે ફૂલ.
હાલો એકવાર થઈ જાય. હા મોજા,
હા મોજ.
વાહ વાહ વાહ, મારા રાજકોટના. આ છે અમારા રાજકોટના યંગ જનરેશનની વાત કરી તો આવા બાળા રાજાઓ પણ ઉત્સાહમાં જ આજે ગ્રીન લીફમાં આવીને ના રાઇડ્સની સલામતીની જે એમને જવાબદારી પોતાના સિરે લીધી છે એ મારી સાથે જોડાઈ ગયા છે. આપણે એમની સાથે વાત કરીશું. પહેલા તો આપનું નામ શું?
મારું નામ છે બારિયા રોહન, જે હું આ રાઇડ્સનું મેનેજમેન્ટ કરું છું. આપણા માટે જે મેઇન વસ્તુ છે, જે આપણું પાણી હોય છે વોટર પાર્કનું, એ આપણે રોજે રોજ ક્લીન કરી છે. અને મેઇન વસ્તુ હોય છે સેફ્ટી. સેફ્ટીમાં આપણે તમે બેસો ત્યારથી લઈને નીચે તમે પાણીમાં જાઓ ત્યાં તમને લાગે નહીં એની પણ સલામતી રાખવામાં આવે છે નીચે.
યસ.
અને બધી રાઇડ્સમાં આપણે એક બોયસ રાખેલા હોય છે જે તમારું સેફ્ટી માટે ધ્યાન રાખે છે.
હમ રોહનભાઈ, ખાસ તો આજે આ રાઇડ્સનું મેનેજમેન્ટ તમે કરો છો, મેન્ટેનન્સ બી જોતા હશો, કેટલું મેન્ટેનન્સ રહે છે?
મેન્ટેનન્સ તો દર મહિને દોઢથી બે લાખનું રહે છે, જે આપણે પ્રોપર કરી છે, દર મહિને કરવાનું હોય છે, દર મહિને આપણે કરી છે.
યસ. ખાસ તો તમારા કેટલા કહેવાય ને કે એક ખડે પગે સૈનિકો કેટલા આપણે કહી તો હોય છે કે જે સહેલાણીઓની સલામતીમાં હોય છે?
જે આપણું એક રાજકોટનું જે વોટર પાર્ક છે ગ્રીન લીફ, એમાં સૌથી વધારે બધા વોટર પાર્ક કરતાં આપણે પચીસથી ત્રીસ ખાલી તો સિક્યુરિટી હોય છે અને રાઈડ માટે આપણે પંદરથી વીસ છોકરા રાખેલા છે જે સલામતી માટે ધ્યાન રાખે છે.
લોકો માટે આપ અહીંયા ખડે પગે રહો છો, ખાસ તો એક સહેલાણીઓ માટે પણ તમારી જવાબદારી બનતી હોય છે. શું કહેવું છે કે લોકોને મેસેજ શું આપો?
લોકોને મેસેજ આપણો એટલો જ છે કે તમારે સારું સારું વોટર પાર્કમાં જો જવું હોય તો એક આપણું ગ્રીન લીફ વોટર પાર્ક છે, જ્યાં સેફ્ટી માટે પણ બોયઝ છે અને સારામાં સારું આપણું પાણી પણ છે અને સૌથી સારામાં સારું આપણું ફૂડ પણ છે.
વાહ, આ તો રોહનભાઈ સાથે આપણે સીધો સંવાદ કર્યો અને મેન્ટેનન્સ વિશે જાણ્યું, સલામતી વિશે જાણ્યું, પરંતુ હજી અન્ય ઘણા આપણા સહેલાણીઓ છે એમની સાથે વાત કરીશું. શું કેવું છે, ગ્રીન લીફમાં કેવી મજા આવી રહી?
ના, સરસ છે, મજા આવે છે.
રાઇડ્સની કેવી મજા છે, અહીંની રાઇડ્સ કેવી લાગી આપને?
હું તો પહેલી વાર આવ્યો જ અહીંયા, પણ સારું છે.
આપ ક્યાંથી આવો છો?
જામનગરથી.
વાહ, જામનગરથી લોકો ખૂબ આવી રહ્યા છે. બેન પાસેથી જાણીશું. બેન, આપને કેવું લાગ્યું?
ખૂબ જ સારું છે. અહીંયા બહુ મજા આવે છે.
ઓકે, ફેમિલી સાથે આવ્યા છો?
હા.
અચ્છા, રાઇડ્સ કઈ ગમી આપને અહીંયા?
અહીંયા જે મોટી મોટી રાઇડ્સ છે એ પણ સારી છે અને જે નાના છોકરાઓ માટેની સ્મોલ રાઇડ્સ છે એ પણ સારી છે.
સહેલાણીઓને પણ અહીંની રાઇડ્સ ખૂબ પસંદ પડી રહી છે. કેમેરા પર્સન ધર્મદીપસિંહ જાડેજા સાથે પ્રતિપાલસિંહ ઝાલા, રાજકોટ મિરર.